ઉમરગામ તાલુકાના ડહેલી ઝરી ફળિયામાં તલાટીએ ગ્રામજનોને અંધારામાં રાખી કંપની સંચાલકોને મંજૂરી આપી દેતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ઉમરગામ તાલુકાના ડહેલી ઝરી ફળિયામાં ગ્રામજનો કંપની સામે વિરોધ નોંધાવી રહ્યા છે. નિલેશ તલાટીએ ગામ લોકોને અંધારામાં રાખી કંપની સંચાલકોને મંજૂરી આપી દેતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ડહેલીના અગાઉના નિલેશ તલાટીએ વહીવટદારને પણ પૂછ્યા વગર પોતાની રીતે જ કંપનીને મંજૂરી આપી દીધી હતી. તારીખ પાંચ છ બે હજાર ત્રેવીસની ગ્રામસભામાં કોઈ પણ કંપની ન લાવવાનો ઠરાવ કર્યો હતો અને તારીખ ચૌદ છ બે હજાર ત્રેવીસના રોજ તલાટી પોતે કંપની પર જઈને કંપની બંધ કરવાની નોટિસ મારીને આવ્યા હતા. પછી એવું તો શું થયું કે અચાનક ઓગણીસ છ બે હજાર ત્રેવીસના રોજ નિલેશ તલાટીએ વહીવટદાર અને ગ્રામ લોકોની જાણ બહાર જ સામાન્ય સભા બોલાવી કે ન કંપનીને મંજૂરી આપી દીધી હતી, જેવા ગ્રામજનોએ આક્ષેપ કર્યા હતા, જેને લઈને ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. જો કે આઠ ફૂટના રસ્તાને ચાલીસ ફૂટનો રસ્તો બતાવી ખોટી રીતે ઇન્ડસ્ટ્રીયલ એને કરાવ્યું હોવાના ગ્રામજનોએ આક્ષેપ કર્યા છે. ગતરોજ ઉમરગામના નવનિયુક્ત ટીડીઓ સાહેબ સ્થળ નિરીક્ષણ કરીને કંપની સંચાલકોને તમામ મંજૂરીના પુરાવા સાથે ટીડીઓ ઓફિસે હાજર રહેવા જણાવ્યું હતું. ત્યારે વધુ તપાસ ઉમરગામના ટીડીઓ સાહેબે હાથ ધરી છે. આ કામમાં આગેવાનો કે કંપની માલિક પાસે પૈસાની માંગ કરી હોવાની ફરિયાદ કંપની માલિકે ભિલાડ પોલીસ સ્ટેશનમાં નોંધાવતા આગેવાનોની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે.
પચાસ ફૂટનો રસ્તો છે, ચાલીસ ફૂટનો રસ્તો પંચાયતમાં બતાવે, પણ આ રસ્તો છે આઠ ફૂટનો. આઠ ફૂટના રસ્તામાં કેવી રીતે કંપનીની પરમિશન આપી પંચાયત દ્વારા તે અમને ખબર નથી પડતી. હમણાં એ લોકો તલાટી લોકો શું કરી ગયા એ અમને કંઈ ખબર નથી પડતી. અને આ કંપની જે ચાલુ થઈ જશે તો સટલેજ જેવો સટલેજના જે બોર્ડરમાં જે હાદસો થયેલો છે, જે પાણીનો ખરાબી, તે ખરાબી અમારે બી ઝીલવા પડશે. કોઈ બી કંપની આવશે પણ પાણી ખરાબ નીકળે. હમણાં સોના સ્ટીલ નામની કંપનીનું કોઈ એ લોકોએ જાહેરાત કરી, પણ એનું બી હમણાં કે સ્ટીલ છે, સ્ટીલનું જે કંઈ કેમિકલ નીકળશે એ લોકો પાણી તો પસાડી જ કાઢશે ને બોર દ્વારા. હમણાં એક વર્ષની, બે વર્ષની, પણ ત્રણ વર્ષ, ચાર વર્ષ પછી તો નીકળે. અમારી ખેતીનું બી બરબાદી થાય. અગર અમે કંઈ પકાવીને જે ખાતા હશે તે બી અમને નહીં મળશે. પસાડી જે પાક, મતલબ પાક થશે જ નહીં પહેલી વાતમાં. એટલે અમે આ કંપની અહીંયા લાવવા માંગતા જ નહીં મળે. એ કંપની માટે અમે પૂરો વિરોધ કરીએ. ચાર મતલબ એ લોકોએ આવીને અહીં જોવા માટે જોઈએ કે રસ્તો પહેલાં જોવા જોઈએ. હમણાં અમે અહીંથી અરજી આપી કે પંચાયત દ્વારા કેટલી નોટિસ મોકલેલી, ઉમરગામ મોકલેલી, એનો કોઈ જવાબ તો આપતા મળે નહીં. એ લોકો આવીને એ લોકોએ જોવું જોઈએ ને. હમણાં કઈ રીતે એ લોકો વારંવાર હમણાં કે તલાટી ચેન્જ થઈ ગયો અહીંયા, મતલબ તલાટી બે ત્રણ એ લોકોએ ચેન્જ કરી નાખ્યા, ટીડીઓ બી મતલબ સાહેબ ચેન્જ થઈ ગયા એમ તો એ લોકો કયા અધિકારથી? અને આ બીજા જે સત્તા વગરના માણસે આવીને એ ધમકાવે ગામ લોકોને કે અમે અમારી સરકારી જગા છે. સરકારી જગાના માટે બી અમે જાણ કરી છે. અમે એટલા આદિવાસી ગાંડા નહીં મળી હમણાં હમણાં જરા બી અમે જાગૃત થયેલા છે આદિવાસી કે સરકારી જગા સરકારી જગા છે. એક કહેવા માંગીએ તો સરકારી જગા કોણની છે? કેન્દ્રીય સરકારની છે કે રાજ્ય સરકારની છે? જગા જગા છે ભારત સરકારની. અગર તમારી પાસે પરમિશન હોય ભારત સરકારનું તો લાવીને અમને બતાવો, તો અમે આગળ તમે કાર્યવાહી કરી શકીએ. એમાં અમને કહે કે સરકારી જગા છે, અમે પચાસ ફૂટનો રસ્તો બનાવીએ. અગર તમારી પાસે પરવાનગી હોય તો લાવીને બતાવો અમને. એ એ લોકો લેખિત કે મૌખિક અમને લાવીને બતાવો. એટલે અમે આ કંપની માટે પૂરો વિરુદ્ધ છે. અમને આ કંપની જોતી જ નહીં મળે.
Kalpesh Patel, R N News, Vapi.